હવે છે ને આ વાટકી ચોંટાડતા આવે છે બોલમાં, આવો બોલ દેખાતો હોય ને આના ઉપર રૂમ અંદર છે આવી રીતના છે ને આ જમીન બનાવવાની છે. આ ખુલ્લો પડ્યો ને અહીંયા. હવે સદરા મારવામાં ચાલુ છે. તો સ્વાગત છે પહેલો આજનો તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે બોટ નીચે કામ કરવાનું છે ઓલી બાજુ. હાલ જલ્દી ચાલુ કર નાખ, હાલ લાપી મારવાનું. અહીંયા આમ બાજુ નીચે લાપી મારીને અહીંયા ફાઈબર કરવાનું છે. આ બોલ દેખાય ને આ બધા આવા બોલમાં ને લાપી મારવાની, પછી કરવાનું ફાઈબર. કેની વાત જો ચાલુ થાય જલ્દી. હુસેનભાઈ ગયો બીજો ઘસવાળા માણસને લેવા, ત્યાં સુધી આ આમાં આપણે લાપીને માર નાખીએ. પછી હાથ ભરાઈ જાય, પછી ફોન અડવા જેવો રહેશે નહીં, ચાલુ થઈ જાય. હવે હવે છે ને આ વાટકી ચોંટાડતા આવે છે બોલમાં, આવો બોલ દેખાતો હોય ને આના ઉપર આવી વાટકી ચોંટાડવાની, અંદર લાપી ભરી પછી એના પર થશે ફાઈબર. એ મજબૂત થાય, પકડી લે. હું ખબર પડે તને કઈ સમજાય છે?
બધું હમ વાટકા ચટાડવા
હું સમજાય? જો આવી રીતના લાપી ભરાઈ જાય,
ગ્રાઉટિંગ થઈ જાય.
રાઉટિંગ થઈ જાય બોલ.
જો ભરાઈ ગયા ને ગ્રાઉટિંગ લેવલ
લાવ રાખી દઉં, આપણે ચેક કરીને રાખી દઉં.
તને કાચો કારીગર, તને નહીં આમ આવડશે.
હાલ તો જલ્દી આ ભરી દે એટલે ઓલી બાજુ ટપી જાય. ઓલી બાજુ હજી ચાર બોલ, ચાર બોલ આમ બાજુ છે, ચાર બોલ એ પછી ઓલી બાજુ છે નીચે. આ જો ઓલા વાટકા રાખ્યા હતા ને એના પર ફાઈબર ચડાવી દીધો છે. હવે આ એક છેલ્લો વાટકી રહી છે.
હજી છે આગળ
પછી આ જ્યાં ઘસલ છે ને એ બધા મારવાના જ કટકા કટકા. શું છે ઘણી એક
ત્રણ કટકા છે હજી, એક બે આ ત્રણ, પછી પૂરું ખાવા વહી જાય. કા તો ખાવા જાવ ઇન્સાન ને ભૂખ લાગે જ ને.
જવું જ ખાવા, ભૂખ લાગે તને? મેં કીધું જનાવર છે, જનાવરને ભૂખ ના લાગે
જડે જનાવર ને લાગે, જનાવર ને શું છે ટકટાણા વગર ખાઈ લે. આપણે ટકટાણો હોય, આપણે કાચો બપોરના તન જનાવર તો ગમે ત્યાં દબોચી લે.
એવું છે કા? એવું હોય કા? એવું છે. ફૂલ એક્સપિરિયન્સ લાગે જનાવર.
ફૂલ એક્સપિરિયન્સ બધું રાખવું પડે આજના જમાનામાં એક્સપિરિયન્સ.
બહારનું કામ આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. આ બધા આમાં થીગડા છે એ બધા મારી દીધા છે. હવે અંદર કામ રહ્યું છે. બપોર પછી જાવ બીજી બોટ ઉપર કા? બીજી બોટ પર જાવ ને, કામ ધંધો તો છે જ નહીં ને, આટલા જ મજા કરે ને.
આપણે આવી ગયા બીજી બોટ ઉપર. આ કોલ્ડ રૂમ અંદર છે આવી રીતના છે ને, આ જમીન બનાવવાની છે. આ ખુલ્લો પડ્યો ને અહીંયા આવી રીતના કરવાનું છે. આ પેક કરવાનું છે આ બધું. ઓલી બોટનું કામ નીચેનું પૂરું કરી આવે, ઉપર બાકી રહ્યું છે. ઓલી બાજુ ઉપર કોલ્ડ રૂમની સીટું મારીએ પછી આપણે ફાઈબર કરવાનું કામ થશે. એટલે આજે આપણે આનું પૂરું કરી નાખીએ. જો સીટું કાપશે હમણાં હુસેનભાઈ. હવે આપણે પાથરી નાખીએ આ સીટું. આવી રીતના આમ સીટું પાથરી નાખી, ત્યાં ખુલ્લો હતો આવી રીતના, તો અહીંયા એક કટકો નાખવાનો છે. પછી જ્યાં શીરુને રહી જાય ને આવી શીરુમાં લાપી ભરી નાખશું, પછી કરી નાખશું ફાઈબર, એટલે આ ખાનો થઈ જાય કમ્પ્લીટ અનાવાકી. પછી આ ભાઈ બરફ ભરી જશે, રાતના નીકળી જશે સવારમાં ફિશિંગ. આજે રાતના જ ફાઇનલ કરી નાખું, ગમે એટલું મોડું થાય ભાઈને ફિશિંગ નીકળવાનું છે, એટલે આવી રીતના ખાના બની જશે અહીંયા. હવે સદરા મારવામાં ચાલુ છે. સીટું બધી બેસાડી દીધી. હે આપણો કામ છે ને થોડોક રહી ગયો બાકી. રાતના એક વાગી ગયો છે આપણને, તો હવે આપણે નીકળી ગયા છે પાછા ઘર ભેગા. કામ નકર પૂરું જ કરવાનું હતું આપણે. જે કોલ્ડરૂમ અંદર જે ધોકા રાખવાના હતા ને ખાનાના, એ ધોકા થોડાક ટૂંકા થયા, તો અટાણે તો બને નહીં. હવે એ કાલે સવારના બનાવવા દેશું એના માપના, પછી ફિટ કરવા જાશું. આજનો વીડિયો આપણો અહીંયા પૂરો થાય. વીડિયો મજા આવે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડિયો.